प्रधानमंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे, मेरे साथ निष्पक्ष जांच हो मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले, मिले ये चाहता हूँ कभी मुझे ऐसा नहीं लगा मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस में ही नहीं किया और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ मुझे या क्या चूटनी लड़नी है मेरे को क्या राजनीति में जाना है मैं तो धंधा करने के लिए बाहर निकला करेंसी का रिपोर्ट में जो आएगा उसके आधार पर उसकी निष्पक्ष जाँच हो जाएगी ગણેશ ગોંડલ પર જે પિતા પુત્રને માર મારવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા હતા ત્યારબાદ ભેદી રીતે એ યુવક ગુમ થઈ જાય છે અને સાત દિવસ સુધી તેની કોઈ જાણ નથી મળતી પરિવાર શોધખોળ કરે છે અને એનો કોઈ પત્તો નથી લાગતો ત્યારે રાજકોટ અમદાવાદ હાઈવે પરથી અચાનક જ તેની લાશ મળે છે ગોંડલનો એ યુવક એનું નામ છે જે ગુમ થયા બાદ તેના પિતા કેસ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન પણ જાય છે અને બાદમાં પિતા મીડિયા સમક્ષ આવીને પણ કહે છે કે ગણેશ ગોંડલ અને એના લોકોએ બધું કર્યું છે એવું તમને લાગી રહ્યું છે નમસ્કાર હું નરેશ આવડા સનાતન સત્ય સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો ગોંડલથી ત્રણ માર્ચે રાજકુમાર રતનલાલ ચૌધરી નામનો યુવક ગુમ થયો ત્યારે રાજકુમાર ઘરેથી ભેદી રીતે ગુમ થયો હોવાથી પિતાએ રાજકોટ ગ્રામ્ય પોલીસને જાણ કરી તેમજ ગોંડલ સીટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને અરજી પણ કરી હતી જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલા પાસે બાઇક ઊભી રાખતા ગણેશ ગોંડલ અને તેના લોકોએ પિતા અને પુત્રને માર માર્યો હતો અને પિતાએ એ દીકરાને ગુમ થયા પાછળનું કારણ ગણેશ ગોંડલનું નામ આપ્યું હતું અને એના ઉપર આશંકા વ્યક્ત કરી અને આજે જ્યારે અમદાવાદ રાજકોટ હાઈવે પરથી દીકરાની લાશ મળી છે ત્યારે ફરી એકવાર તેના પિતા મીડિયા સમક્ષ આવ્યા અને કહ્યું કે મેં અગાઉ પણ કહ્યું હતું કે મારા દીકરા સાથે શું થયું શું નથી થયું એની મને ખબર નથી મારી સાથે જે બનાવ બન્યો હતો એ બનાવના કારણે જ એની હત્યા કરી દેવામાં આવી છે હું ત્રીસ વર્ષથી ગોંડલમાં રહું છું પણ આવું પ્રથમવાર બન્યું છે મારા દીકરાની હત્યા થઈ છે મને શંકા છે કે ગણેશ ગોંડલ અને એના સાથેના જે લોકો હતા તેઓએ બબાલ કર્યા બાદ આ બધું કરવામાં આવ્યું છે અને બસ મને ન્યાય જોઈએ છે એવું રતનલાલનું કહેવું હતું રાજકુમારને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ચાર માર્ચ બે હજાર રોજ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ યુવકનું મોત થયું હોય તેવું સામે આવ્યું છે આ યુવક રાજકુમાર હોવાની ઓળખ થતાં રાજકોટ પોલીસે પરિવારને જાણ કરી

कभी मुझे ऐसा नहीं लगा मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं किया मेरे को नहीं मेरे को करने के लिए निकला था और उस दिन जो भी हुआ था वो तो मैंने पहले दिन से मतलब भी कर रखी है उन्होंने फरियाद भी की सब कुछ की तीन चार दिन कोई भी मतलब पुलिस ने घर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे अब मेरी हालत ही इतनी नहीं मैं ज्यादा कुछ बोल सकू लेकिन गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे, मेरे जाँच हो मेरे बच्चे की निष्पक्ष जाँच हो और मुझे मतलब न्याय मिले बस ये चाहता हूँ और खुद नहीं गए बच्चे को बच्चे के जो दोषी है उनको सजा मिले अगर कोई दोषी है तो है जांच में जो भी है वारदात हुई, हुई थी वो तो वो झगड़ा तो तो हुआ था सर वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ झगड़ा हुआ था रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या वो मेरे को उसकी जांच करनी है कर रहा है कि मेरे बच्चे के साथ क्या हुआ? वो घर का था सर। से भी बाकी जी मैं कोई मेरा उनसे कोई लेना देना नहीं है मेरे को कोई कोई पोलिटिकल लड़ाई लड़नी है कि उन उनसे मैं में, हो। में तो है और ही हूँ बाहर चाहिए बाहर ही जाने वाला हूँ फोरेंसिक और रिपोर्ट में जो आएगा માર મારી અને એની હત્યાના આક્ષેપો સામાન્ય નથી હોતા આની પહેલા પણ ગણેશ ગોંડલ પર સંજુ સોલંકીનું અપહરણ કરી અને ઢોર માર મારવાના આક્ષેપો લાગ્યા હતા બાદમાં એ જેલ પણ ગયા હતા ગણેશ ગોંડલ પર ફરી એકવાર દાદાગીરી અને હત્યાના જ્યારે આક્ષેપો લાગ્યા છે આ કેસમાં હવે શું થાય છે એ જોવું રહ્યું કારણ કે યુવકના પિતા સામે જ્યારે એના પુત્રનું શંકાસ્પદ મોત સામે આવ્યું છે એના પછી એ રડતા રડતા મીડિયા સમક્ષ આવીને હાથ જોડીને ન્યાયની માગણી કરી રહ્યા છે કે મને ન્યાય જોઈએ છે પિતાએ જે આક્ષેપો કર્યા છે એના પછી એની સામે શું કાર્યવાહી થાય છે ગણેશ ગોંડલ કે એમના પરિવાર તરફથી શું પ્રતિક્રિયા આવે છે એ જોવાનું રહ્યું આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો જય સનાતન જય હિન્દ